દર્શક મિત્રો, ગુજરાત આઈ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાકીર શાહ પઠાણ. અહીંયા ખેડૂત એક આગેવાન આવ્યા છે, તેની સાથે આપણે વાત કરીએ કે તેઓ શું કહેવા માંગે છે.
સાહેબ, મામલતદાર ઓફિસે પધારો.
હું ખેડૂત અગ્રણી અશોકસિંહ કે સરવૈયા, નવી કામરોલ. હાલ અમારા ગુજરાતમાં, એમાંય ભાવનગર જિલ્લા, અનેક જિલ્લામાં, અનેક તાલુકામાં અતિવૃષ્ટિ વરસાદ તારીખ છવ્વીસ દસ પચીસથી માંડી તારીખ એકત્રીસ દસ પચીસ સુધી સતત વરસાદ વર્યો છે. તેથી અમારા ખેડૂતોના પાક તમામ નિષ્ફળ ગયા છે. અમારે સરકારશ્રીને વિનંતી કરવી છે, અમે અહીંયા કોઈ ભીખ માગવા નથી આવ્યા, અમે ખેડૂતના દીકરા અનાજ પકવી છે, હક માગવા આવ્યા છે. અમારી કૃષિ મંત્રીથી માંડીને મુખ્યમંત્રીથી માંડીને ગુજરાત સરકારને ખાસ વિનંતી છે કે અમારા ખેડૂતોના તમામ પાક નિષ્ફળ ગયા છે, એટલે જે લોન ધિરાણ છે તે તાત્કાલિક માફ કરવામાં આવે, નકર આ ખેડૂત છે જગતનો તાજ છે, તમારો બાપ છે. આ ખેડૂત જેથી ઊંધું મોઢું કરી જાય તેથી ગામડે ગામડેથી ખેડૂત તમારા અંગૂઠા ફેરવી નાખશે. તમને બેમાંથી એકસો છપ્પન સીટ આપી એ ખેડૂતના દીકરાએ આપી છે. અને મારે એક ગુજરાત સરકારને ખાસ વિનંતી કે જે તમે ખેડૂતો માટે પોલીસ દ્વારા અત્યાચાર કરો છો તે એ ગુજરાતના એક ખેડૂત માટે નથી કર્યો, તમામ ખેડૂતો માટે અત્યાચાર કર્યો. એટલે ગુજરાત પોલીસને ખાસ વિનંતી કે તમે ખેડૂતનું અનાજ ખાવશો, પોલીસો તમારા સેલ્યુટ છે, તમને તમારી વર્દીને સેલ્યુટ છે, પણ અમે ખેડૂતના દીકરા તરીકે અમારા ખેડૂત માથે દંડા ન વરસાવતા. આ સરકાર માટે આજના હર્ષ સંઘવી જે જે કૃષિ મંત્રી છે એને હું કહેવા માંગુ છું કે ખેડૂતો માટે થોડીક દયા રાખો. અને એથી બીજી વાત કે આજે અમારા એક ત્રીજી આંખ એટલે પત્રકાર, એક ગુજરાતની, એક ભારતની દીકરી માટે પોલીસવાળાએ અપમાન કર્યું છે, એક પત્રકારનું અપમાન કર્યું છે, એ અમે ખેડૂતો વખોડવી છે.
જે અત્યારે મારી સાથે કામરોળ ગામના અશોકસિંહ સરવૈયા હતા, તે તેની હૈયાવરાળ ઠલવી રહ્યા છે. પોતે પણ એક ખેડૂત છે. અત્યારે એક અન્ય અન્ય એક ઓર આગેવાન છે મારી સાથે, તેની સાથે આપણે વાત કરીએ. જી, શું કહેવા માંગો છો?
ભારતીય કિસાન સંઘ તળાજા તાલુકા પ્રમુખ દેવકરણભાઈ ગઢવી મારું નામ છે. બાર વર્ષથી આવું કરતા રહેલા છે, તો સરકારને ખબર તો છે જ, પારાવાર તમારે દેવું જ છે તો વહેલી તકે કરો. તમને કાંઈ કેશોને ખબર પડશે નહીં, તમને બેઠાને ખબર જ છે. અને એ થોડામાં ઘણું, કારણ કે મીડિયા દ્વારા સરકારમાં વહેલી તકે પહોંચે તો અમારા ખેડૂત માટે નુકસાન થયું છે ને થોડામાં ઘણું સમજી જાઓ.
આ કમોસમી જે વરસાદ પડ્યો એ ખેડૂતને જણસી લેવાનો સમય હતો અને એક ચેલેન્જ ઊભી થઈ હતી. ચેલેન્જ ખેડૂત માટે ઊભી થઈ હતી કે એ બે ત્રણ દિવસની અંદર એની જણસી એને લઈ લેવાની ચેલેન્જ ઊભી થઈ હતી. તો કેટલા ટકા એવા ખેડૂત હશે કે તેની જણસી લઈ લઈ શક્યા?
ખરેખર છવ્વીસ દસે વરસાદ શરૂ થયો, આઠ દિવસ થયો, વીસ વર્ષમાં આવો નથી પડ્યો. તો કપાસના ભૂમડામાં કપાસ ઉગી ગયો, મગફળી ઉગી ગઈ, તો આવી રીતે પારાવાર નુકસાન શું છે? તો માગે છે ને નુકસાન છે. આ ખોટું શોખના આવ્યા નથી, આ બધા ધંધાર્થી માણસો છે, ટાઈમ છોડીને આવ્યા છે, એની પાસે ટાઈમ નથી. પણ તો થોડામાં ઘણું કહેવાનું છે ને કે અમારા ખેડૂતને વહેલી તકે આપો. અમારે કોઈને પણ સરકાર વિરોધી કામ નથી કરવું, અમારે સરકારને કોઈ નુકસાન થાય એવું નથી કરવું, પણ સરકારની ફરજ છે કરો.
ગઢવી દાદા, ગઢવી દાદા, ગઢવી દાદા, અત્યારે ઘણી જગ્યાએ એવી ચર્ચા ઘણી ઘણી જગ્યાએ એવી પણ ચર્ચા હાલે છે કે વીઘે આટલો ખર્ચ હોય ખેડૂતને. ઘણી જગ્યાએ એમ કહે છે કે હેક્ટરે પચાસ હજાર રૂપિયા આપો, તો ખરેખર ખેડૂતને વીઘે કેટલો ખર્ચો લાગતો હોય?
હવે તમને કહું કે ટેકાના ભાવે સરકારે મગફળી જોખવાની કર્યું, પણ લેશે તો પછી ટકા ને, એમાં હવે કાળી થઈ ગઈ તો કાપ મૂકશે. હાલો સર્વે કર્યું તો સર્વેમાં આજે જે બગડી ગયું છે તો ન્યાય પણ ઝાઝા ટકા નહીં થાય, તો બાકીના ખેડૂતો અમારા રહી જશે. તો તમે ત્યાં બેસો તો બધું સર્વે કરો, પણ એકંદરે તો પારાવાર બધાને નુકસાન થયું છે,
હવે મારું એવું પૂછવું છે તમને કે ખેડૂતને તો નુકસાની છે, પણ અમુક એની સાથે ભાગ્યા હોય, જેને ભાગ્યા કહીએ આપણે દેશી ભાષામાં, તો ખેડૂતને કદાચ વળતર મળશે તો ભાગ્યાનું શું થશે?
એ પણ મુશ્કેલી છે ને. આ એક પ્રશ્ન જ છે. મજૂરી ચાર મહિના કરી અને એને બિચારે મળશે નહીં. અરે માલધારી છે, એને જમીન નથી તો એનો ઘાસચારાનો નાશ થયો ને. એટલે સરકાર આ બધાયને બજેટ ફાળવે, બધાયને. અને તમારે અમને બોલાવો, અમે રજૂ કરીએ, અમે કહીએ આવી રીતે કરો તો તમારું પણ સારું થાય. હાલો બે ખેડૂતને નુકસાન નથી થયું, પણ જો આપશો તો ખોબે ને ખોબે મત દેશે. અને આપણા છે ને, આપણા આપણા ખેડૂતો છે ને, અને સાથ દેશે તો આમાં તમારી જ ભલાઈ છે ને. એટલે જાજુ નહીં, જાજુ નહીં, થોડામાં ઘણું સમજી જાઓ. ભારત માતા કી.
મારી સાથે મારી સાથે અન્ય ઓર જી મારી સાથે એક અન્ય ઓર ખેડૂત આગેવાન છે, તેને આપણે પૂછીએ તો તે શું કહેવા માંગી રહ્યા છે?
મારું નામ પરસોત્તમભાઈ રમણા, સાંકળેશ્વર ગામના સરપંચ છું અને માર્કેટિંગ યાર્ડમાં ડાયરેક્ટર છું. અમારી એક જ માંગણી છે, અમારે અત્યાર સુધી સરકારે બટકા ફૂ ફૂ ફગાવ્યા ખેડૂતને, અમારે હવે બટકા નથી જોતા. અમારું જે કાંઈ પાક ધિરાણ છે માફ કરે અને નવું પાક ધિરાણ વગર વ્યાજનું આપે. એમાં ભાગ્યને જે કાંઈ દેવાનું થશે અમે આપી દઈશું, અમારા અમારા કુદરત રાખીને.
ટૂંકમાં તમારું કેવું એવું છે કે અમારી પાસે જે કાંઈ અમને અમને સરકાર આપશે તેમાંથી જે ભાગ્યાનું ખરેખર સાચું જે વળતર હશે એ તમે ચૂકવી દેશો.
હા, ભાગ્ય ભાગ્યના મજૂરીની જે કાંઈ અમે આપી દઈશું ને, બરાબર છે. પણ અમારું એક જ મુદ્દાનો કાર્યક્રમ, અમને અમારું કરજ માફ કરી દે અને ટેકાના ભાવે અમારો માલ ખરીદી લે.
જે અન્ય એક ઓર મારી સાથે ખેડૂત આગેવાન છે, તેને પૂછ્યું કે તે શું કહેવા માંગી રહ્યા છે?
આજ જે કમોસમી વરસાદ જે પાંચ દી પહેલા થયો, એની અંદર ખેડૂતોનો ઓગણીસ લાખ મેટ્રિક ટન જે ખેડૂતોની મગફળીનું નુકસાન જે થયું છે, આ તો ખાલી ઓગણીસ લાખ મેટ્રિક ટન મગફળીનું જ નુકસાન છે. અને જો સરકાર એમ કહેતી હોય કે પાંચસો કરોડ, હજાર કરોડ આપો, તો એમાં સર ખેડૂતોનું પૂરું પડે એમ નથી. અન્ય કપાસ, શેરડી ઘણા ગામોમાં પડી ગઈ, ઘાસચારાનું. એટલે અમારી આજની માગણી એક જ છે કે ખેડૂતોનું જે પાક ધિરાણ ત્રણ લાખ રૂપિયા છે તે માફ કરવામાં આવે અને જે ખેડૂતોએ પાક ધિરાણ નથી લીધું એના ખાતામાં સીધા ત્રણ લાખ રૂપિયા નાખવામાં આવે. આજની અમારી માંગણી આ જ છે. જે ખેડૂત જે આજ પીડાઈ રહ્યો છે,
છ વીઘાની અંદર સિંગનો કે કપાસનો અંદાજિત ખર્ચ ખેડૂતને કેટલો લાગતો હોય?
એક વીઘે માનો ને તો અઢાર થી સાડી અઢાર હજાર રૂપિયા ખેડૂતનો ખર્ચ છે.
એક વીઘે?
હા, જો પચાસ હજાર આપે તો એક વીઘે આઠ હજાર થયા, સાડી અઢાર હજાર રૂપિયા ખેડૂતનો એક વીઘે ખર્ચ છે. તમે વિચાર કરો કેટલું છે.
જી, અન્ય એક ઓર મારી સાથે ખેડૂત છે. આપ કમોસમી વરસાદને લઈને જે ખેડૂતને નુકસાની થયું છે તે બાબત આપ શું કહેવા માંગો?
દેવા માફી કરે હાવ, અને જેણે પાક ધિરાણ ન લીધું હોય એને એના ખાતામાં જમા કરે. સરકારને જે આ દેવું માફ કરે એટલું ત્રણ લાખ રૂપિયા સુધી દેવું માફ કરે, તો જેણે ધિરાણ ન લીધું એના ખાતામાં ત્રણ લાખ રૂપિયા જમા કરાવે.
જે આપ એક અન્ય ઓર એક ખેડૂત મારી સાથે છે, એને પૂછવા માંગુ કે આપ શું કહેવા માંગો છો?
અત્યારે ગુજરાતમાં હાલ અતિવૃષ્ટિના કારણે ખૂબ જ ખેડૂતને પારાવાર નુકસાન થયેલ છે. એ માટે તેને આજે આવેદનપત્ર મામલતદાર ઓફિસમાં દેવા માટે પધારેલ સર્વ ખેડૂતો, સર્વ જ્ઞાતિના. અત્યારે અમારી એક જ માંગ, ખેડૂતોનું દેવું માફ કરો, એ જ અમારું એક લક્ષ્ય છે.
જી સર, મારી સાથે અત્યારે પસવી પસવી ગામના ખેડૂત હતા. તેઓનું કહેવું છે કે અત્યારે અમારી એક જ માંગણી છે કે અમારું દેવું છે તે સરકાર શ્રી માફ કરે. મારી સાથે અન્ય એક ઓર ખેડૂત છે, તેને પૂછી કે તે શું કહેવા માંગી રહ્યા છે.